લ્યા, આ તો કશું કોમાય નહીં. ખેતરમાં ભૂડન રોજડારા બહુ વિતાડે હે. લઈ જો ખેતરમાં આટો મારતા દે અમે ભાઈ કોકને કોક અંદર એને હાટું જોવાય ને. મારે ખેતરમાં લાકડો એટલો જાય હે અને ખેતરમાં રસ્તો પાડી દીધો હે. મૂર્ખા કેવું શું કે ન્યા કરશો ને બા કોઈ તો કશું ખબર જ ના પડે. એ ન્યા કરે એટલે બધા ના ન્યા કરશો આમ કઈ એટલે બધા ખોટું જ લાગે. લાય ખેતરમાં આટો મારતા આવે કશું નહીં. પગ મળે તો થપડા ટોછે મારતો. ઢોરણ ખાવા હાટું ઉઢ્યું કર્યું તો ઉઢ્યું જ ગોળી ગાલે. આ ભોણ જ નહીં પડતી. અડધે કોક આખરું હે ખરું. હોમો કોક મળી જાય ને તો બે ત્રણ ઠપડા વીચે. આ પાકા કઈ જાઓ?
હવે આપા જઈએ છીએ.
ઉઢ્યું ગોલા હે.
આ તો અમે નહીં ગોળી, અમે તો રસ્તે રે નીકળી છીએ.
તમે રસ્તે નીકળો, ઉઢ્યું કરા ગોળા હે?
પણ અમે નહીં ગોળી, અમે રસ્તે રે નીકળી છીએ.
તમે દરરોજ આવો ને તમે જ ગોળા, ખબર નહીં પડતી. આવતા પાછા.
હા, નહીં આવું.
પાછા આવે ને તમારે.
હા હારા, એટલે ભાઈ મને મારે એનો બદલો તો હું જરૂર લઈશ. એવો મારું બે ત્રણ લાફડ મારતો, બે ત્રણ નહીં પણ ચાર મારું એક નહીં.
ગોગાભાઈ, શું થયું?
આ હું તો ભૂરાભાઈના હુડિયામાં આવતેલો તે એમને મને માર્યું, બે લાફા માર્યા.
તેમનો બદલો લેવો છે?
હોવે.
બરાબર, બોલબાને બોલાતા હું.
હા તો બોલાય લાવ, વેલા આવજો.
હાર. બોલબા, કેટલા હેડ્યા?
આ શીતળ ભળી જવું હે.
હે હેડા ગોગાભાઈ ઘેર.
ચમ, શું કોમ હતું?
હવે બદલો લેવાનો હે.
એવું?
હવે હેડા.
હા, હેલો. આ ગોગાભાઈ અચાનક શું કામ પડી ગયો છે? તારા બોલાયા દીધા.
આજે બગર બેહો.
જય ભગવાન, જય ભગવાન.
હા બેહો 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 આપા બેહો.
શું થયું છે?
હા હું તો કૌશિકભાઈના હુડિયા પર નીકળતો એ રસ્તે તે એમને મને માર્યું, બે લાફા માર્યા.
એ બદલો લેવો પડશે તમે.
હવે લેવા પડશે, પણ ફ્રી કેટલી થશે?
આપણે આમ તો હું 2000 લાવશું, પણ તમે મારા ગામના છો એટલે આપણે 1000 રૂપિયા પતાવી દઈએ.
હા તાલે હા પેલા કોમ પૂરું થાય ને 1000 ના 2000 આલશું.
પણ આપણે પ્લાન બનાવવો પડશે.
કેવો પ્લાન? હા એમ થાય.
હા, સમજણ પડી ગઈ ને?
હો હો.
તો આપણે પેલા ભૂરાભાઈના ગવારેમ જઈએ. લે હેડો.
હા લે હા ના.
તા છે ને થોડા નીચે રહીને નીકળજો. હા હા, નેચર નીકળી જજો.
તારે કોક કયા વગર પૂછ્યા વગર અંદર પેહી જાય. જે હોય મારે કરંટની સ્વીચ ચાલુ કરી દે ને. હવે જે છે તેમ બેહે, મારે તો કશું જોવાનું નહીં. એમણે ભલે ને ચોંટી જાય, મારે કશું જોવાનું નહીં. હવે શું કરે બેઠા છે અંદર? રહેડે શાંતિ, મારે તો ઊભો રે.
ગોગાભાઈ, તમે અહીં ઉભા રહો, હું પેલો જોઉં.
હમ હા.
ચોંટી જાય.
ના, અમે શું થયું લે?
લે, આ બેનો થયું? આ ડિસ્કો કરે હે, શું કરે હે? મને જવા દે.
ઓ બાબા,
બાબા.
સારું થયું તમે આઈ ગયા વેરા છે તો. જબરજસ્ત કરંટ લાગ્યો હે.
હારા.
આ ભૂરાભાઈના ખેતરમાં તો જબરજસ્ત કરંટ મેલ્યો હે. હા તા
હા, તો આ મને તો લાગે તમે ડિસ્કો કરતા મને એવું લાગતેલું.
સારું થયું તમે અડ્યા ના, નકર તો ચોટી જાય તમે હો, કરંટ કરંટ ભેગા થઈ જાય.
હા, હેડો જાઓ, ઘેર મોડું થાય.
હા હેલો હારા.
હારા, હારું થયું આ ભાઈ આવી ગયા.
હા થયું.
નકર હારા.
આ ભૂરાભાઈ તો જબર.
હારા જબરજસ્ત કરંટ લાગે ભૂરા ભાઈ તો ખતરનાક કરંટ મેળે નહીં બોલું ભાઈ.
હા હા, મને તો કઈ કવડા સારું લાગ્યું, ધડકનો વધી ગયેલી એટલે ભય આયા તો સારું થયું, બચી ગયા.
મારે તો ધડકન અડી ગઈ. તમે હાર્યો થારા. હારા હેલા તા હારું થયું. સાચી વાત. નકર હારા આપણે તો ભગવાન જોડે હતા તાર તો.
પણ હે ને ગોગાભાઈ, આ આપણે પ્લાન ફેલ ગયો.
હા,
હવે આપણે ખાલી એક પ્લાન બનાવી, બીજો એક
તો ફિલહાલ તો ગયો જ ને. પણ હા લે ના તે.
હા, બીજું બનાવીએ.
હા, એમ થાય.
આપણે પ્લાનિંગ ખબર પડી ગઈ ને.
હા, ખબર પડી ગઈ.
હવે ને સંતોષભાઈ, તમે છે ને પેટ્રોલ લેતા હો ડબલા, તમે બાઇકનું પેટ્રોલ કરતા હો, પેટ્રોલ લેતા હો.
હારું. હા.
અમે ગોગો બે તૈયારી કરીએ. હા હા, તમે પેટ્રોલ લેતા હો અને આપણે ગોગાભાઈના એ તો પહોંચીએ ખેતરમાં.
હા, જા તો સંતોષભાઈ ના. હમ. હા, પણ હેલા હેલા ભાઈને તો આ હતા, પછી આપણે તઈને અંગાત જઈએ ને.
લે એવું છે.
હા, હેલા ભાઈને આ હતા પેટ્રોલ લઈને.
હા હા
હા, આવી જજો ભાઈ.
ના, આવી ગયો પેટ્રોલ લઈને.
હા, લે હાલો.
હા, આપણે આમ પહોંચશું બરાબર.
હા, પેલા છોટી નાખીએ.
હા.
હા, ફરી હેડી.
હા, લે હેડા.
ઓય ધીમે રે નેકળજો, ભૂરા ભાઈ કરંટ આવેલો છે. હા હા, બસ હવે ધીમે રે નીકળી જાવ. હા, જો આ ખેતર છે, જો ઓય સંતોષ અને ગોગાભાઈ તમે બે છે ને આ પા છોટી દો પેટ્રોલ.
હમ. છોટી દે ભાઈ. બધે બધે આમ છોટજો ને તો બધી બળી જાય આમ.
બસ બસ, ઉભા ઉભા, લાવ હું હરગાઈ દઉં.
એ ચિયા છે?
એટલે આ ભૂરાભાઈ આયા, નાહો લે, નાહો નાહો
લે ભૂરા ભાઈ આયા પેટ્રોલ.
અમાર સાથે ઘડે ઘડે બગાડે હું કરવા આવો હો? લાયો કીધું આવવાની એમ. હા, આવતા ના.
નાહો નાહો, ભૂરાભાઈ આયા. આજ થાસી ગયો બાપા.
હા. હા, મને ભૂરા ઉપર તો બોરી ચડે હારા.
અલ્યા પણ શું તમે પેટ્રોલ છોટ્યા, પણ તમારે કહેવું જ હતું કે ભૂરાભાઈ દંડો લઈને મારવા તડ્યા એમ. આ ભૂરાભાઈ તો મને જોયો લીધો છે. શું કરું મારે? આપણે છે ને એવું કશું બારું નહીં, એક પ્લાનિંગ બનાવીએ.
હા, કેવો પ્લાન?
આમ પર ભૂરાભાઈને મારવાનો પ્લાન. તને મારીને બે લાફા મારે હાટે તને મારવાનો પ્લાનિંગ બનાવી ગયો.
હા, એમ થાય.
કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ.
જો આપણે સ્કીમ બહાર પાડીએ ગામમાં, એટલે કેવું સ્કીમ બહાર પાડીએ, તારે જઈને કહેવાનું કે આપણે ખેતરમાં એવા ખેતર ભરીને છે, તારે ખેતર ભરી એ પાસે હશે, એટલે તારે જઈને કહેવાનું કે એવા એમ કહેશે કે હવે ફરી આવે એમ કે ને, તો તારે એમ કહેવાનું કંઈ એ બધું ભૂલી જાવ, કંઈ પહેલાં હવારામ થયેલું એ બધું ભૂલી જાવ, કંઈ શું કીધું એમ કહેવાનું.
હમ હમ
અને ફરી ભૂલી જાવ એમ કહેવાનું. ફરી આપણે તાર પેલી વાત કરવાની, એ કઈ હે ને એક સ્કીમ પાડીએ, કઈ ભૂલ ભાઈ બહાર પાડીએ, કઈ કઈ છે ને 10 રૂપિયા આપવાના અને 10 લાફા ખાવાના, એક લાફે 10 રૂપિયા આપવાના, પણ છે ને 10 લાફા પૂરા ખાવાના.
હમ 10 રૂપિયા. હમ પૂરા.
કેવા? પૂરેપૂરા 10 લાફા ખાવાના. 3 લાફા ખાશો, 2 લાફા ખાશો, એમાં પૈસા મળે નહીં, પેલા પૈસા પાછા આપવાના નહીં, એવું.
નહીં. હમ
હા, સમજી ગયા? તો તમે ને ભૂરાભાઈ પહોંચી જાઓ અને અમે બે તૈયારી કરીએ અમારે.
હો, સમજી ગયા. હા, આતા જાવ પૂરા પછી.
હા હા તું હા તમે ભૂરાભાઈ જોડે જાઓ,
હા,
આપણે પાસે એ પર ફરીને એ પર પાછા ઉપડી જઈએ.
હજુ કૌશિકભાઈ, જય બાબા.
શું છે ભગવાન, તમે અમારા વિડીયો રસ્તો પાડી દીધો ને?
હવે એ બધી વાતો ભૂલી જવાની.
શું ભૂલી જાય એમ ભૂલાતી હોય?
ના, પણ ભૂલી જજો ને વાતો બધી.
અમાર ડોબા ચાલે ભૂખ્યો રે.
હા, એક વાત કહું?
વાત તો હેડ આવતા.
હા, જો આપણે છે ને બોલુભાઈ એક શરત રાખી યાર. તમે હે કેવી શરત એમ?
કેવી શરત પર હે? હા,
એટલે જો તમે 10 રૂપિયા ફ્રી આલવાના અને તમે 10 લાફા તમને મારશે 10 લાફા, એટલે તમે 10 લાફા ખાઈ લેશો તો તમને પૈસા આલશે.
અને અડધા એક બે ખાઈ નિશાવ તો ચાલશે ને?
ના, એક બે ખાઈ છે તો નહીં મળે પૈસા.
એવું ના ચાલે, 5 લાખ આખા નિશાવ તો ચાલશે ને પણ.
ના, કમ્પ્લીટ 10 લાફા ખાવા પડે.
અને મારે એક રૂપિયા હાલવાનું નહીં પણ પાછું.
ના, 10 રૂપિયા આલવાના ને તમને ફ્રી.
એ એવું પણ પાછા પાછા જાડિયા ના મરાવતા,
હા, એ તો હું મારે ને.
નકર એવો મારે તો તમને તો ત્યાં પડી જાઉં.
હા, પણ હું મારે, હું મારે.
તું મારે અને પાછો બોના મારતો
હા, એ તો નહીં મારું બહુ.
એટલે પાછો સર જીતી જવાય ને.
હમ
આમે ત્યારે ક્યાં પૈસા આલવાના?
હો, તમારે હાલવાના એટલે.
હા, સારું ને, આસ્તે આસ્તે જ મારજે, બહુ મારતો ના.
હમ હા હા,
આ દંડો મેળ રાખું ને.
હો, દંડો મેં રાખો, ચાલશે.
લેડા તા.
હા, લે હાડા.
આ તો ના કે પાછો
હા હા, અરે બોલું ભાઈ એમ જો.
હા, આવો આવો, જય ભગવાન, જય ભગવાન.
હા, જય ભગવાન.
તમે મારો બગાડ્યા વાળાનું જે ભૂગોળ કરતો હોય
હા, આપણે ગોગાભાઈ આપણે સ્કીમ પાડેલી એમને સમજાય છે પેલી શરત, તા શરતમાં રહેવું પડશે તમારે,
હમ હોવા. હા,
એવું હે ને,
એવું છે? તો લાવો 10 રૂપિયા પેલા.
પણ તમારે જ નહીં મારવાનું, આ મારશે.
મારું મારે તું
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ના, તમે મારતો નહીં પડી જાવ.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
કેટલા રૂપિયા લેવાના?
10 રૂપિયા પેલા ફ્રી થશે.
10 રૂપિયા લો.
હા, માર માર ભાઈ,
લડા તા.
મારું ના આવું.
હા મારો.
ઓ બાપા, ઓ બાપા, બાપા, બાપા.
साले का खोपड़ी तोड़।
જબરજસ્ત મારી હો પણ ભૂરા ભાઈ અમને. હા ગોગાભાઈ, તમે જબર મજા આવી, મજા આવી એમ પણ તમને બદલો વળી ગયો ને, બદલો વળી ગયો ને.
અરે મન તો બેની ચાર મારા માલી. ઓ મજા આવી ગઈ. હા હા
અને આપણું પણ પેલું એવું ના ભૂલતા, ફી ના ભૂલતા હો.
હા તો શું
જો બદલોય મળી ગયો તમને અને પૈસા મળી જાય. જો 3 3 રૂપિયા આપણે વેચી લઈશું અને 1 રૂપિયાની 3 ચોકલેટ આવે ને એ લઈશું, એટલે એક એક ચોકલેટ બે દઈશું, પછી 3 રૂપિયા વધવાના આપી જોડે. એટલે ચાલ મજા આવી જાય ને પણ. હે હા કેવું તા પણ હાવ ફરી મળીએ તા.
મજા આવી. હા કમ્પ્લીટ.
પેલા હોજે મોકલાવજો તા હો આપણે.
હા હોજી મોકલાવ લે. હા હા લે હા તો જય ભગવાન.
હા મળીએ તા. હા
હા જય.
તો મિત્રો, કેવો લાગ્યો મારો વિડીયો? જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બધા બોલો તો ખરા, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો જય માતાજી.
જય માતા.